ડોબી નાવ હાડીઓ પહેરી પહેરીને વિડીયા બનાવતા ને તમને ગામે ભગવાન બનાવી દીધા એટલે હું કઈ કોકની મિલકત હડફી લેવાની?
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું આપનો vivek soni. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખજૂરભાઈના ખૂબ જ વિડીયો ફરી રહ્યા છે અને મિત્રો, સત્ય ઘટના શું છે અને એક બેન બોલી રહ્યા છે કે તું સાડી પહેરીને નાટક જ કરતો રહેશે આ લોકો માટે કે આ બધા કમાવાના ધંધા છે અને તું આમ છે. તો મિત્રો, khajurbhai વસ્તુ શું છે એ તો આપણને બધાને ખબર છે. મિત્રો, khajurbhai એમનો એક પોતાની કંપનીનું અન્નપૂર્ણા તેલ અત્યારે બનાવ્યું છે અને એનું પ્રમોશન વિડીયો બનાવતા હતા. અને મિત્રો, આ ઘણા બધાને એવો લાગે છે કે khajurbhai આમ છે તેમ છે. તો મિત્રો, એ માણસે ગરીબોનો મસીહાર કહેવાય એવો તમને લાગે છે કે નથી લાગતો એ કોમેન્ટ કરી દો. બાકી અમને તો લાગે છે કે khajurbhai આજ સુધી 300 થી 400 ઘર બનાવ્યા છે. મિત્રો, એમને 400 ગરીબોના ઘર બનાવ્યા એ કોઈને દેખાતો નથી અને આ ફેક ન્યૂઝ લઈ લઈને બધા સોશિયલ મીડિયા ઉપર આવા વિડીયો બનાવી બનાવીને અપલોડ કરે છે. તો મિત્રો, સાચી વાત શું છે એ કહો ને. તો આ તમે જોઈ શકો છો અત્યારે. તો મિત્રો, જેને ખરીદવું હોય ખરીદે અને ન ખરીદવું હોય ન ખરીદે, પણ ખોટા વિડીયો ઉપર કોમેન્ટો ના કરો. khajurbhai કેવા માણસ છે એ તો તમે કોમેન્ટ કરજો, તમારા મોઢાથી તમે કોમેન્ટ કરજો કે khajurbhai કેવા માણસ છે. તો મિત્રો, એક બેન શું બોલ્યા એ તમે જુઓ.
આસાવળી કોક કાંઈક કે એટલે તમને સરકામણા લાગી જાય છે. ડોબી નાવ હાડીઓ પહેરી પહેરીને વિડીયા બનાવતા ને તમને ગામે ભગવાન બનાવી દીધા એટલે હું કઈ કોકની મિલકત હડફી લેવાની? કોને ઓપન તો તમને કેવી ગુજરાતીમાં કે તમે ક્યાં ક્યાં મારી જેમ હું હું કાંડ કર્યા છે, એટલે આપને ખબર પડે ને કે આપણે ભગવાન બનવું છે તે.
મિત્રો, ખજૂરભાઈના ઘણા બધા પોસ્ટો અને એમનો તેલ છે અન્નપૂર્ણા તેલ. તો મિત્રો, એ તેલ જેને ખરીદવું હોય ખરીદે, ન ખરીદવું હોય ન ખરીદે, પણ ખોટી કોમેન્ટો ખોટા વિડીયો શું કરવા બનાવો છો? મિત્રો, આવી અવનવી અપડેટ માટે આપણી ચેનલમાં બન્યા રહો અને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.